અને ખાસ ખાસ એટલું ખાસ ધ્યાન રાખજો કે કોઈ દિવસ તમારી માતાજીના દીવાની આગળ ખોટી સોગન ના ખાતા, કારણ કે તમે સોગન ખાશો તો તકલીફ તો ઘરવાળાને જ પડવાની. ઘરવાળો બીમાર પડશે તો બાયોને સેવા કરવાની, બાયોને જ મહેનત કરવાની છે આ બધી. એના કરતા કુળદેવી દીવો કરે ને, આ બાયોને કહું છો, અને બાયોથી કુળદેવી દીવો થાય એવું માતા છો. કુળદેવી છે ને, આ તો આ તો તમને છે ને બાયોને કહું છું, બાયોને તમને તમારી માતાથી કેમ અલગ કર્યા કહું? કારણ કે જે શક્તિ એ છે ને એ જ શક્તિ તમારા. તમે તમારી કુળદેવી છે, આ કુળદેવી હોય, માતાજી હોય તો મૂળ તો સ્ત્રી નહીં. આપણે હું તમને તમારું શીખવાડું, કુળદેવી એટલે શું થાય? સ્ત્રી થાય કે નહીં? તો સ્ત્રીની વેદના એક સ્ત્રી જાણતી હોય. આ તમને લોકોએ છેતર્યા છે. ઘણા લોકોને મારાથી તકલીફ થઈ છે કે હું હું લઈ લેશે, હું લઈ લે, કશું ના લે, એનો બાપનો બાપ નતો ને ત્યારની બેઠી છું સિંધવન સપરા નથી.